ચલો, પાંચ લાડુ તાળી પાડ દો.
1, 2, 3, 4, 5.
સરસ. ચલો, આજે આપણે ચલણી નાણાંની ઓળખ કરવાની છે. ચલણી નોટ અને ચલણી સિક્કા, બરાબર? આમાં તો લગભગ બધા ઓળખતા જ હશે, બરાબર? ચલો, આ કેટલા રૂપિયા છે? એક. આ 2 રૂપિયાની નોટ, આ 5 રૂપિયાની નોટ, આ 10 રૂપિયાની નોટ, 10 રૂપિયા. જો, આ 10 રૂપિયા જૂની નોટ, આ નવી નોટ કેવી આવી છે? આવી. આ 20 રૂપિયાની જૂની નોટ, 20 રૂપિયાની નવી નોટ. જો, આ રહી અહીંયા કરજો, છે ને નવી આવી. ચલો, પછી આ 50 રૂપિયા, પછી 50 રૂપિયા. આ 50 રૂપિયાની જૂની નોટ અને 50 રૂપિયાની નવી નોટ. 100 રૂપિયાની જૂની નોટ અને 100 રૂપિયાની નવી નોટ, બરાબર? જો આ રહી, જો આ 100 રૂપિયાની જૂની નોટ, બરાબર? અને આ 100 રૂપિયાની નવી નોટ છે ને? ચલો, પછી આ 200 રૂપિયા અને આ 500 રૂપિયા, બરાબર? ચલો, પછી હવે સિક્કા જોઈશું. આ 50 પૈસા, પછી 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા અને 20 રૂપિયા. જો, પછી આ કેટલા રૂપિયા છે?
20.
20 રૂપિયા. જો, આપણે 20 રૂપિયાનો સિક્કો જો આપણી જોડે છે. એક જ મિનિટ, હા, દેખાય એમ મૂકું.
20.
20 રૂપિયા. કેટલા રૂપિયા છે? 20 રૂપિયા. જો, છે ને 20 રૂપિયા? બરાબર દેખાતો નથી. જો, આ રહ્યા અહીં, બરાબર જીમે રહીને જોશો ને તો દેખાશે. જો, આ 20 રૂપિયાનો સિક્કો કેટલા રૂપિયાનો છે? આના જેવો છે ને, આના જેવો. જો, આ રહ્યો, એ 20 રૂપિયા છે. જો, બગડે મીંડે 20 લખેલા છે. જો, આ રહ્યા, અહીંયા કરે, અહીંયા 20 લખેલા છે. ચલો, હવે હું કહું ને એને ઓળખી બતાવવાનું. ચલો, હવે બધા બાલવાટિકા વાળા બાળકો બોલશે. ચલો, આ કેટલા રૂપિયા છે ફરી?
1, 2, 5, 10, 10, 20, 20, 50, 50, 100, 100, 200, 50.
500 કહેવાય બેટા. કેટલા કહેવાય?
500.
500. પાંચ દોઢ બે મીંડા છે ને, એટલે 500 અને 50 રૂપિયા તો આ રહ્યા. ચલો, પછી આ 50 પૈસા, 1 રૂપિયો, 2 રૂપિયા, 5નો સિક્કો, 10નો સિક્કો અને 20નો સિક્કો, બરાબર? જો, હવે આપણે અહીં સિક્કા લીધા મેં, જો સાચા. ચલો, આ કેટલા રૂપિયાનો સિક્કો છે? જો, 2 રૂપિયા. ચલો, 2 રૂપિયાનો સિક્કો છે ને, 2 રૂપિયા અંદર ઉપર સિક્કો ગોઠવવાનો. સરખા સરખા સિક્કાની જોડી બનાવવાની છે. ચલો, મૂકો. ચલો, સાનવી બેન મૂકશે. 2 રૂપિયા તો 2 રૂપિયાની ઉપર મૂકવાનો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, આ કેટલાનો સિક્કો છે? આ 10. ચલો, આપણે નિધિબેન 10 રૂપિયાનો સિક્કો આમાં મૂકશે. વાહ ભાઈ વાહ. ચલો, પછી આ કેટલા રૂપિયાનો છે?
20.
20. ચલો, 20નો મૂકો, 20 ઉપર મૂકો. અરે વાહ, ટેપડી. ચલો, પછી આ કેટલા રૂપિયા છે?
5.
5. ચલો, મૂકો આયુષભાઈ, 5નો સિક્કો 5ના મૂકવો પર મૂકો.
સરસ. આમ મૂકવાનું એટલે દેખાય આમ. જો દેખાય ને 5? જો 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા અને 20 રૂપિયા. ચલો 1 રૂપિયાનો, 1 રૂપિયાનો અહીંથી મૂકો. નિકલ મૂક બેટા, રૂપિયાનો સિક્કો રૂપિયા ઉપર મૂકો. ચલો સરસ. ચલો હવે 50 પૈસા <laughs> મૂકી દીધા. જો આને 50 પૈસા અત્યારે ચાલતા નહીં. જો પહેલાં આમ છે ને, જો આવ્યા આવા પૈસા ચાલતા પહેલાં. અમે નાના હતા ને તો 50 પૈસા બતાવું. તમે નાના હતા ત્યારે કેવા પૈસા વાપરતા એ? આ ડબલી ખોલ. જો અમે તમારા જેવા હતા ને પહેલાં બીજા ભણતા ને આવા પૈસા લઈને વાપરવા જતા. જો આ 10 પૈસા આવા આવતા. જો આ 10 પૈસા આવા આવે, પછી આ 20 પૈસા, પછી આ 25 પૈસા, પછી 10 પૈસા આવા પણ આવે. જો આ 10 પૈસા, પછી આ 10 પૈસા જોયા? જો પછી આ 25 પૈસા, 10 પૈસા, 20 પૈસા, 50 પૈસા, આવા પૈસા આવતા પહેલાં.
બેન, તમે નાના હતા ને તમે એવું દેખાય.
જો આવા. પછી આ છે ને આ 5 5 પૈસા, 1 રૂપિયો હોય ને તો 20 આવા 5 પૈસાના સિક્કા આવે. કેટલા આવે?
20.
20. ત્યારે 1 રૂપિયો બને. આવા આવા છે ને 5 પૈસા, 5 5 5 5 5 એવા 20 વખત બને ને ત્યારે 1 રૂપિયો થતો. બોલો. પછી આ 10 પૈસા હોય તો આ 10 પૈસા કેટલા હોય તો રૂપિયો થાય? એ તો તમને આવડે છે. આપણે નતા ગીત ગાયા, 10 1 રૂપિયાના 10 કા 10, તો કેટલા 10 કા જોઈએ? 10. જો 10 10 પૈસા હોય, હા, 20 પૈસાના કેટલા સિક્કા હોય તો બને 1 રૂપિયો?
બેન 20.
5 સિક્કા.
બેન કેટલા
જો વાંચો તો અહીં લખેલું જ છે 20 પૈસા.
દેખાતા નહીં.
જોઈએ ને બધાએ?
10.
તો જો પેલા આવા પૈસા ચાલતા.
આ 10, આ 10, 10, આ 10, 20 તો હે જો 20.
જોયા ને બધાએ? મૂકી દો. ચલો જોઈ લીધા ને ભાઈ જૂના? અમારે અમે નાના હતા ત્યારે આવા પૈસા ચાલતા હતા. પછી એમ કરતા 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 હવે ખાલી હવે તો આ 50 પૈસા ગયા. હવે 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા ને એ 200 રૂપિયા ને એવા સિક્કા હવે જોવા મળે. બરાબર? ચલો હવે આપણે હું જેને કહું ને એ નોટ બધી ઓળખી બતાવવાની. ચલો આપણે સાનવીબેનથી શરૂ કરીએ. ચલો હવે કોણ બોલશે? આપણે સાનવીબેન બધી નોટો ઓળખી જાઓ. ચલો કઈ કઈ રૂપિયાની નોટો છે? પહેલી અહીં મૂકતા જાઓ. ચલો આ કેટલા રૂપિયા છે?
1 રૂપિયો, 2 રૂપિયો, 3 રૂપિયા, પછી 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા અને 200 રૂપિયા, 100 રૂપિયા અને 100 રૂપિયા અને 500 રૂપિયા.
સરસ. 2 રૂપિયો. હા, એમ બોલાય. હમ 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 200. બીજા 100 રૂપિયા અને સરસ. ચલો ક્લેપ કરો એના માટે.
બે પાંચમાં ભૂલ પડેલી.
એ તો ભાઈ એ તો ધીમે ધીમે આવડે ને બેટા. ચાલો આપણે હવે વિરાજ બોલશે. ચાલો વિરાજ બોલો.
જોજો, હા, જોજો બરાબર.
20 રૂપિયા, 10 રૂપિયા, 5 રૂપિયા, 2 રૂપિયા, 1 રૂપિયો, 500 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 250 રૂપિયા.
તાલી પાડો ભાઈ મારા દીકરા માટે. ચલો, હવે આપણે સિક્કા કોણ ઓળખી બતાવશે? જયેશ સિક્કા ઓળખી બતાવશે. ચાલો.
50 રૂપિયા.
50 પૈસા કહેવાય બેટા, રૂપિયા નહીં. 50 પૈસા.
50 પૈસા.
હવે બધા રૂપિયામાં આવશે. 1 રૂપિયો.
1 રૂપિયો, 2 રૂપિયા, 10 રૂપિયા, 5 રૂપિયા, 20 રૂપિયા.
Very good. ચલો, ક્લેપ કરો જયેશ માટે. સરસ, વેરી ગુડ. ચલો, હવે હું કહું ને એને મને નોટ બતાવો. ચલો, આપણે નિકુલથી શરૂઆત કરીએ. નિકુલ, મને આમાંથી 50 રૂપિયા બતાવો. 50 રૂપિયા આમાં, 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 આમાં બતાવવાના. સરસ. ચલો, હવે આવશે માનવ. ચલો, માનવ નજીક આવી જાય. માનકને 500 રૂપિયા બતાવવાના આમાંથી. 500 રૂપિયા. અરે વાહ. ચલો, પછી 1 રૂપિયા બતાવવાનો મને. ચલો ભવ્યાબેન, 1 રૂપિયા બતાવો. Very good. ચલો, પછી 2 રૂપિયા કોણ બતાવશે? આયુષ 2 રૂપિયા બતાવશે. 2 રૂપિયા બતાવો. સરસ. ચલો, પછી નિધિબેન. નિધિબેનને બતાવવાના છે 50 રૂપિયા. સરસ. ચલો, પછી હેતશ્રીબેનને બતાવવાના છે 200 રૂપિયા. સરસ. ચલો, આમાં 100 રૂપિયા કોણ બતાવશે?
બે.
બતાવો. ચલો, 100 રૂપિયા બતાવો. સરસ. ચલો, જૂની નોટ કઈ છે? જૂની નોટ 100 રૂપિયાની અને નવી?
આ.
ચલો, 50 રૂપિયાની નવી નોટ કોણ બતાવશે? સરસ, વેરી ગુડ. વાદળી કલરની છે તે. સરસ. ચલો, હવે આમાંથી 5 રૂપિયાનો સિક્કો કોણ બતાવશે? 5 રૂપિયા, 20 રૂપિયા. આ લઈ લો, આમ દેખાય. 20 રૂપિયા કઈ છે? 10, 2 રૂપિયા, 1 રૂપિયો. સરસ. ચલો, ક્લેપ કરી દો બધા પોતપોતાના માટે. વાહ ભાઈ વાહ, જોરદાર.
બે.